માતા એ ભાઈ
ભાઈ ભાઈ
એ મો ભંડારિયા બાવાની કેળાની શિકોતરાઈ.
બાપો બાપો મારી
એ મુસકતા હોમાને નમુને મારી પંસો ગેલતરની વેળા વાળનારી વાઝેણા એ ભાઈ.
ખમા માં બાપો બાપો
પેલા પદ્મા ભુવાજીના મારા ભાવલા મુખા મેમનો આ શિકોતરના રોમ રોમ છે ભાઈ.
રામ
એ પસા સગતા હોમાની શિકોતરના રોમ રોમ છે.
બાપો
એ ભાઈ, ઘણો હારું મુખા મેમનું ગરધણિયું ભાઈ તગા અન દેવા ભલા મારા શિકોતરના ભગવાન રૂડા હારું કસે સામળભાઈ, મારા શિકોતરના ભગવાન હારું કે પેલા જ ભાઈ અને આવનારું મહેમાનનું હવને મારા ભગવાન હારું કસે ભેરા હંસા દેવા હવને જે જે આયા છો, જે જેના દેવના મારી પર ભાવ લઈને આયા છો, હું શિકોતર માતા કુશું.
ખમા માં ખમા માં હારો રાખજે તો આયા હારો ભાઈ ભાઈ
જય મારા દેવના ભગવાન કે છે, મારા દેવના વોકડા કે છે, હું વેળાઈ શિકોતર માતા હવને મારો ભગવાન લાજ રાખશે મારી પંથું.
ધન ઘડી ધન માતા માં દરેક.
લ્યો બાપા ભાઈ, ગેલતરું ખમા કુસું, પવાળું ખમા કુસું.
ખમા ખમા
પણ ગમુ ગમના મારા મહેમાન આયા છે ને તાજ્યા છે મારા દેવલાઓમાં, એને ખમા કુસું.
બાપો
વેળાય મારા શિકોતરના ભગવાન ખમા કસે.
ખમા માં ખમા ખમા
એ ભાઈ, દોઢમાં ખોમી નહીં આવે તો ગેલતરું કોઈ દાડો આવે મારી પર ધોરે ખોમી નહીં પડે.
હા માં
મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે, મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે, મારા મારા ગાદીના રોમ કે છે.
ધન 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 માં ખમા
ઓન વેળાય હું ભંડારિયાની માતા કુસું ભાઈ.
હા માં
એ હું વેળાય ભગતની શિકોતર વેળા પળ લઈને વેળા મારા ભગવાન કહે છે, ઓકડા કહે છે મારા દેવના. જો બાપા દોઢ આવે અને આ દોઢમાં ખોમી નેરે તો હું શિકોતર કહું કે એ ગેલતરું પગવાળું કોઈ દાડો તમારી પેઢીમાં ખોમી નહીં આવે, મારા શિકોતરના ભગવાન કહે છે ભાઈ.
હા માં
વીડિયો ગમે તો સતીરામ સ્ટુડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ગુરા ભુવા, તમારા ભાવની માતા શું મુખા મેમનો આઈશું તો
બાપો બાપો ખમા માં
રૂડા ભુવા ભૂ ભક્તો, હું તમારા ભાવની શિકોતર વેળા લઈને આવીશું, મારા મુખા મેમનો આવીશું.
સે માડો સે માડો
એ મેં માતા હું કીધું કે દોઢમાં ખોમી નહીં આવે તો પવાળું મારી પંચું ગેલતરું આ ધોરે ખોમી નહીં આવે.
હા માં માં બાપો બાપો ખમા ઘણી સત બાપો બાપો
ભાઈ દોઢમાં ખોમી નહીં છે તો મારા દેવના ભગવાન કે છે, ઓકડા કે છે, ખોમી નહીં આવે મારા માતાના ભગવાન.
ખમા માં. હા માં.
હા, હું વેળાએ તમારી માતા છું, તમારી શિકોતર છું.
હા ભાઈ.
ભાઈ મારા ભગત પદ્મા જેવા મારી પંસુ એ હું વેળાએ શિકોતર ખેતા હરજીની ઓન મારી પંસો કાળાની શિકોતર વેળાએ બધાની મારી પર આઝાદમ ઉપર ખમા કોસુન ખમામાં ખોટ નહીં આવે.
ખમા માં. ખમા માં. ખમા ભાઈ. ખમા ભાઈ. હા ખમા માં.
હું ભાઈ જગમાલ ખમ્યારની દેવી છું ભાઈ. હાવને મારો ભગવાન તમારી સદાય સુખી રાખશે ને આ તમારી મારી પર હોનાની ઝૂંપડી રાખે આવું મારા શિકોતરના ભગવાન બોલી.
હા માં. મારી.
લે બાપા વેણ થાય ગેલતરું ઓના દીવા હમું તાચે રહેજું, ઓની દીવટ હમું તાચે રહેજું.
બાપુ. ખમા. હા માં. હા મારી.
કોઈ દાડો તમારી પેઢીમાં મારો ભગવાન કે છે મારી પંસુ મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે, આજ આજમના ભગવાન બોલી રહ્યા છે, મારી પો આ વેળા બોલી રહી છે.
હા માં. હા મારી.
આ વેણમાં ખોમી નહીં રહે તો તમારી મારી પો સાપરે કોઈ દાડો ખોમી નહીં પડે. મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે, મારા રોમ બોલી રહ્યા છે. ભાઈ તમારી માતા ધૂણું છું, ભાઈ તમારી થઈને રહું છું.
બાપુ.
યા આજ તો જે આયા છો, જે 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 આયા છે એને ભાવના હું શિકોતર વેળાએ ખમા કુસુર ખમામાં ખોટ નહીં રહે.
બાપુ.
ભાઈ કોઈ મારો ભણો આવ્યો છે, કોઈક મારા શિકોતરના મહેમાન આવ્યા છે, કોઈ મારા મારી પો ભાવ વાળીને આવ્યા છો બાપા, હું હવે તમારો ભગવાન લાજ રાખશે. મારા શિકોતરના પ્રભુ કહે લે બાપા વેણ થાય ચેમ વધાવો થઈ ગયો.
ખમા માં.
પણ લે એના દીવા હમો તાચે રહેજો અને એના સતમો રહેજો. કોઈ દાડો તમારી મારી પો વખો નહીં આવે મારા શિકોતરના વકડા.
મારી ભક્તાની માળા ખમા.
ભાઈ કે રૂડા ભાઈ જાજુ કેવા આવી નહીં, આજ તો જાજુ કેવા નહીં શિકોતર.
ખમા માં. માં તને કોઈ હુજે તો કહેજે મને. આમાં કોઈ તને હુજે તો માં કહેજે. માં તને હુજે તો કહેજે માં.
લે બાપા આ વેણ મારો ભગવાન તોડી રહ્યો છે.
તને હુજે તો મારી કહેજે. હા માં.
આ વેણના ભગવાન પૂછશું મારા શિકોતરના ભગવાન આ ઓરડે રોમ કે છે.
બાપુ.
અને આને માતાને જો ભાઈ બાપા તમારો વેણ થાય મારો ભગવાન તમારા સદાય સુખી રાખે. મારો મારા શિકોતરના ભગવાન કહે છે, મારા વાકડા કહે છે.
ખમા ભાઈ.
ભાઈ મેં માતા હું કીધું કે આ વેણનું ભગવાનના દેરાન પૂછશું, એને ખબર છે, મને નહીં ખબર.
હા માં. હા મારી.
કે બાપા આજ તો જાજી હું શિકોતર મારી પો તમારા ભાવથી માતા આવી.
હા માં.
આજ તો તમારા મારી પૂજું ગેલતરની માતા છું, ગેલતરના ભાવની હું શિકોતર મારી પો પવાડો હું તમારા ભાવની માતા છું.
બાપુ.
જે જે આયા છો મારી પો આ ગોમવાસી આયા છો એને ખમાકું છું.
ખમા માં.
આ મારા શિકોતરે મારી પો આયા છો, કોઈ દાડો મારો ભગવાન મારી પો ઉજાગરો કર્યો છે, તમે હમી હોજતી વાપરવા માંડ્યા છો, એનો મારો ભગવાન પરવાનો રાખશે. આવું મારા શિકોતરના વાકડા કહેશે.
ઓ.
લ્યો બાપા હું શિકોતર વળી છું, હવે મારો ભગવાન વધાવો આવે મારી પો. લ્યો બાપા બધાને મારા શિકોતરના ભગવાન ખમા કહેશે, મારા વાકડા હવ કહેશે.
ખમા ખમા ભાઈ ખમા. ખમા માં. બે
એ ભૂ ભક્તો, મેં માતા વળતીના હવને વધાવો મારો ભગવાન.
ખમા માં તૈયાર રાખજે મારી.
દેહમાં તમને મારી પર વધાવો ભગવાન લાજ રાખશે અમારા ઓકડા કે છે.
હા માં
એ મારા શિકોતરના જય શિકોતરના મારી પર જય ભુવા ભક્તોના મારા શિકોતરના વળતીના હવને રોમ રોમ.
ખમા મારી. રામ
ઓહો, એ મારી માં વીરા વસાનું નામ પરંપરા પાંચસો વીઘા જમીન હોય ને પાંચસો વીઘા જમીન નામ નહીં રાખે આપણું, પણ આપણી શિકોતર નામ રાખશે ને આપણા ભગવાન જેવો દેવ હોય તો નામ રાખે.
હવ અમર નામ એ હમ હવ.
પરંપરા. તમે આવો ને. મારી દર્શન કરાવો.